હેલો મિત્રો, કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને તમારા બધાયનું મારા નવા vlogમાં સ્વાગત છે. અને હજી સુધી તમે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે આપણે છે ને બાર રસોઈ કરી હતી, પણ અત્યારે છે ને જો છાંટા જેવું કંઈક કંઈક આવ્યા રાખે છે અને કંઈક કંઈક ઓલું થાય છે, એટલે આપણે ચૂલો છે એ આપણે લઈ લીધો છે અહીંયા ઢારિયામાં. ને અહીંયા અમારા ડેનિસાબેનનો ચૂલો હરગી ગયો છે. જો ડેનિસાબેને રસોઈની તૈયારી કરે છે, તો આજે એને ચેવડો કરવાનો છે અને મારે એથી વધારે કરવાનું છે. તો જો અહીંયા બધી તૈયારી આપણે કરી લીધી છે મારે ચૂલાની. તો અહીંયા મારે છે મોડા ગાંઠિયા, તીખા ગાંઠિયા અને ચેવડો બનાવવાનો છે. અને બાકીનો ચેવડાનો માલ સામાન છે એને આપણે સૂકવો, તો માંડવીના દાણા અને આ બધી વસ્તુ અને મમરા અને બધું છે એ બહાર રાખ્યું એટલે અસલના થઈ જાય અને પછી આપણે વઘારવા ટાણે ઉપાધિ નહીં. તો આપણે છે એ હવે ચૂલો પેટાવી અને ગાંઠિયા બે બનાવવાના છે ને, તીખા અને મોરા champakali. તો પહેલાં એ ગાંઠિયા છે ચૂલો હળગાવી અને આપણે તેલ ગરમ મૂકી દઈએ અને પછી આપણે ગાંઠિયાનો લોટ છે એ બાંધી લઈએ. જો પહેલાં આપણે champakali ગાંઠિયા કરવા છે ને, તો મેં અડધો કિલો champakali ગાંઠિયાનો લોટ લીધો છે અને આ આપણે લીધા છે અજમા અને આ મોણ માટે તેલ અને પાપડીયો ખારો લીધો છે અને પાણી. તો આપણે પહેલાં છે ને ચંપાકલીનો ગાંઠિયાનો લોટ છે એ બાંધી લઈએ. જો અજમા છે એને હાથેથી મસળી અને આમાં નાખી દેવાના છે અને મોણ માટે તેલ અડધો છે એ વાટકો મેં લીધો છે અને સારી રીતે મિક્સ છે એ કરી લેવાનું છે. મીઠું અને હવે આ પાપડીયો ખારો છે એને આપણે બેયને પલાળી લેવાના છે, પછી એનાથી લોટ છે એ આપણે બાંધવાનો છે. જો આપણે પાપડીયો ખારો અને મીઠું બે હે એ મિક્સ કરી લીધું છે અને લોટમાં નાખતા જાય અને champakali ગાંઠિયાનો લોટ છે એ બાંધતા જવાનો છે. champakali ગાંઠિયા છે એનો લોટ બાંધીને તૈયાર કરી લીધો. જો આપણે હે ને champakali ગાંઠિયાનો લોટ તો બાંધી લીધો અને હવે આપણે તીખા ગાંઠિયાનો લોટ બાંધવાનો. અને આપણે હે ને ઓલી બાજુથી આ બાજુ જગ્યા ચેન્જ કરી નાખી, કારણ કે ન્યા હે ને આંખોમાં ધુવાડો બહુ લાગતો હતો. તો મેં છે ને તીખા ગાંઠિયામાં અજમા લીધા છે, જે છે ને હાથેથી મસળી અને નાખી દેવાના છે. અને આ મેં છે એ લાડવાનો કલર તમે લ્યો ને તો એ કયો ને તો જો આપણે હે ને champakali ગાંઠિયાનો લોટ તો બાંધી લીધો અને હવે આપણે તીખા ગાંઠિયાનો લોટ બાંધવાનો. અને આપણે હે ને ઓલી બાજુથી આ બાજુ જગ્યા ચેન્જ કરી નાખી, કારણ કે ન્યા હે ને આંખોમાં ધુવાડો બહુ લાગતો હતો. તો મેં છે ને તીખા ગાંઠિયામાં અજમા લીધા છે, જે છે ને હાથેથી મસળી અને નાખી દેવાના છે. અને આ મેં છે એ લાડવાનો કલર તમે લ્યો ને તો એ કયો ને તો આપણે આમાં ફૂડ કલર જે કહીએ ને ગાંઠિયાનો ઈ નાખ્યો તો. અને હવે આમાં નાખી દેવાની છે ચટણી. તીખા ગાંઠિયા કરીએ છીએ એટલે તીખું તો આપણે જી તમે જેવું તીખા ગાંઠિયા કરવા માંગતા હોય ને એવું કરી શકો. તો આપણે છે એ ચટણી એટલી લઈ લીધી છે. અને આમાં આપણે મીઠું છે એ પલાળી લીધું હતું. અને હું કરું છું ને દોઢ કિલોના તીખા ગાંઠિયા કરવું હોય એટલે તમારે જે પ્રમાણે લ્યો એ પ્રમાણે બધું લેવાનું છે. તો હવે આ મીઠું નાખી અને પછી આપણે હે ગાંઠિયાનો લોટ હે એ બાંધી લેવાનો છે. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે, એટલે તેલ આપણું ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે ગાંઠિયાનો લોટ હે એ બાંધી લઈએ. જો આપણો ગાંઠિયાનો લોટ હે એ સરસથી આપણે બાંધી અને તૈયાર કરી લીધો છે. તો હવે આપણું તેલ છે એ ગરમ થવાની તૈયારી છે. તો હવે આપણે પેલા champakali ગાંઠિયા છે ને એ કરવાના છે. તો આ લોટને સાઈડમાં મૂકી દઈએ. હે એ તેલ ગરમ સરસનું થઈ ગયું છે અને આપણે champakali ગાંઠિયાનો લોટ છે એ બાંધીને રાખ્યો હતો ને, તો હવે આ લોટ છે એ થોડો લઈ લેવાનો છે. પછી પાણીવાળો હાથ કરી અને એકદમ એને એક જ બાજુની સાઈડ છે ને એમ હલાવ્યા રાખવાનું છે, મસળવાનું છે, એટલે એકદમ પીળો છે ને આ આપણે સરસનો એને કર્યો છે. તો કેવો સરસ થઈ ગયો છે લોટ. એને એકદમથી આમ એક જ રાઉન્ડમાં હે ઈ મસળવાનો છે. તો આપણે જારો છે ઈ લઈ લીધો છે અને આ જારે છે ઈ આપણે પાણી વાળો આમ હાથ કરી અને આમ રાખી દેવાનો છે ને પછી આમાં champakali ગાંઠિયા હે ઈ પાડવાના છે. અમે વર્ષો વર્ષ છે ઈ ગાંઠિયા ને બધી વસ્તુ છે ઈ જારામાં ઘરે જ કરીએ છીએ. સરસના કંદોઈ જેવા જ ગાંઠિયા છે ઈ થાય. જો કેવા સરસ ગાંઠિયા હે આપણા champakali બને છે. આ ગાંઠિયા છે એ આપણા ચડી ગયા છે, તો એને આપણે કાઢી લઈએ.
champakali ગાંઠિયા હે એ કેવા સરસના બની ગયા છે ઘરે. અને આ અડધો કિલો ગાંઠિયા હે ને, એ આપણે લોટ હતો એના અડધો કિલોના ગાંઠિયા કર્યા હતા, તો કેટલા કિલો એક જેટલા થઈ ગયા. કારણ કે અમે હે ઈ દર વર્ષે ઘરે જ કરીએ, કારણ કે હામટા માણા હોય અને પાછું છે ને મારા ભાઈને લઈ જવું હોય સુરત, તો આ હે ઈ વેચાતી લેવું હે હામટા માણાને પોહાય નહીં. તો આપણા champakali ગાંઠિયા હે ઈ થઈ ગયા. અને હવે આપણે તીખા ગાંઠિયા હે એને લોટ હવે લઈ લીધો છે અને હવે તીખા ગાંઠિયા કરવાના છે. તો તીખા ગાંઠિયાના લોટમાં આપણે એમ જ કરવાનું છે, પાણીવાળો હાથ કરી અને થોડોક થોડોક લોટ હે એને જેમ champakali ગાંઠિયાના લોટને મસળો તો ને આને મસળતું જવાનું છે. વારો લઈ લીધો છે, પાણીવાળો હાથ કરી દેવાનો છે. તેલ વાળો તમે કરી શકો, પણ મેં પાણીવાળો કર્યો કારણ કે અમે પાણીવાળો જ કરીએ. અને આપણે છે જોઈએ આ લોટ છે એ તીખા ગાંઠિયાનો ઢીલો કરી લીધો છે. જો આપણા તીખા હે એ દોઢ કિલોના ગાંઠિયા જો કેટલા બધા થયા છે. તો તીખા ગાંઠિયા આપણા હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આપણે તીખા ગાંઠિયા અને champakali બે ગાંઠિયા કરી લીધા છે. અને હવે હે ચા પાણી પીવાનો ટાઈમ, તો પેલા ચા પાણી પી લઈએ અને પછી આપણે હવે એક ચેવડાનું કામ હે ઈ પછી પાછા છે ઈ ચેવડો કરવા વર્ગી જઈએ. જો આપણે ગાંઠિયા છે ઈ કરી લીધા દોઢ કિલોના, અને હવે આપણે હે ને છેલ્લું કામ હજી આપણું હે ઈ ચેવડો બનાવવાનું હે. તો એકદમ નવી જ રીતના હે ઈ ચેવડો બનાવીએ અમે, તો એકદમ સરસ બહાર મળે ને એનાથી પણ સરસનું આપણે ચેવડો ઘરે બનાવીએ અને એકદમ નવી જ રીતથી બનાવીએ છીએ. તો જો એના માટે હે બધી વસ્તુ લઈ લીધી હે ને તૈયાર કરી લીધી આપણે ચેવડાની. જો મમરા હે ઈ મેં અમે ત્રણ કોથળી મમરા લીધા છે. પછી અહીંયા હે ઈ ચોખાના પૌવા લઈ લીધા હે, મકાઈના પૌવા, માંડવીના દાણા, આ બધા હે ઈ મસાલા લઈ લીધા, આ આમચૂર પાવડર, વરિયાળી અને આ ચેવડાનો મસાલો, પછી લીમડાના પાન, આ તીખી દાળ, આ મોરી દાળ, પછી મગ છે અને આ વટાણા છે બે કોથળી, અને આ આપણે ચટણી, મીઠું, હળદર અને આપણે ખાંડ છે ઈ લઈ લીધી છે. તો હવે આપણે હે ઈ મસ્ત હે ઈ ચેવડો બનાવવાની શરૂઆત છે ઈ કરી દઈએ. શરૂઆત છે ને જોઈએ આપણે મકાઈના આ ચોખાના પૌવાથી કરવાની, એટલે તેલ એકદમ ગરમ સરસ હોય ને તો પૌવા છે ઈ ઝડપથી તરાઈ જાય.
અને ભેગા ભેગા મકાઈના હે ઈ તરતા જવાના હે આપણે બધાય. લીમડાના પાન હે ઈ વચ્ચે વચ્ચે તળી અને એમાં નાખતું જવાના. જો આપણા ચોખાના પૌવા, મકાઈના પૌવા, માંડવીના દાણા અને એ બધું છે એ આપણે તરી લીધું છે. અને તરીને આયરો છે એ આપણે હવે એમાં મસાલો છે એ ભેળવી દેવાનો છે, એટલે આપણા ચેવડામાં મસાલામાં વાંધો ના આવે. હળદર ને ચટણી ને મીઠું બધું છે એ નાખી દેવાનું છે, ખાંડ ને. આ છે ચેવડાનો મસાલો, થોડીક વરિયાળી, અને આ છે આમચૂર પાવડર, જેનાથી એકદમ સરસનો આપણો ચેવડો છે એ ખટ્ટો મીઠો થાય. તો આ બધું છે એ હલાવી લેવાનું છે સારી રીતના. હવે આપણે મેઇન આપણી ચેવડાની જે ખાસિયત છે ને એ હવે આ જ છે. હવે તેલ છે એ આપણું પાછું એકદમ સરસનું ગરમ થઈ ગયું અને મમરા છે એ બધા આપણે આમાં તરતા જવાના છે. જો મમરા છે એ તરીને આમાં કાઢતું જવાનું છે અને મસાલો છે એ ભેળવતું જવાનું છે. આવી રીતના આપણે ચેવડો કરીએ ને તો આ ચેવડો તમે એક મહિના બે મહિના સુધી હે એ સ્ટોર કરી શકો છો એકદમ સારી રીતે. જો આપણે હવે મમરાનો છેલ્લો ઘાણો હે, મમરા આપણા બધા હે એ તરાઈ ગયા હે ચેવડાના, તો આને હે એ આપણે હવે કાઢી લઈને પછી હવે આપણે મસાલા બધા હે એ ભેળવવાનું કામ હે એ કરવાનું છે. સરસથી થઈ ગયું હે. હવે હે આપણે બેયમાં, કારણ કે એક ટબમાં આપણે હે ચેવડો ઈ આમાં એમ હતો નહીં, એટલે બધો મસાલા છે ઈ બેયમાં વારા ફરતી વારા ભેળવી દઈએ. આ હે વરિયાળી બેયમાં હે ઈ અડધી અડધી નાખી દઈએ. આ આમચૂર પાવડર હે ઈ બેયમાં ભેળવી દઈએ.
અને આ હે ચેવડાનો મસાલો. આ જો વટાણાને હે બેમાં અડધું અડધું ભેળવી દેવાનું. આ મગ હે એ અડધા અડધા બેમાં નાખી દઈએ. દાળ, આ બધું છે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અને પછી ચેવડો હે ઈ ચાખવા વાળાનું કામ હે, ઈ ચાખી લે, કારણ કે આપણે રહ્યા છીએ ને તો ચાખી શકીએ એમ છીએ નહીં. ચાખી લીધું. હવે આમાં એક છેલ્લી સેવ બાકી છે, તો બેયમાં સેવ છે ઈ ભેળવી દઈએ આપણે. સેવ છે ઈ જો આપણે આ બેયમાં ભેળવી લીધી અને આપણો એકદમ નવીન રીતનો હે ઈ ચેવડો હે ઈ જન્માષ્ટમીનો સાતમ આઠમની રસોઈનો બની ગયો હે. અને આપણી સાતમ આઠમની રસોઈ છે ને એ આપણે વધારે થઈ ગઈ છે બધી. તો જો કેવો સરસ ચેવડો હે ને, તમે આવી રીતના ઘરે ટ્રાય કરજો મારી રેસીપીથી. અને તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો, સાતમની રસોઈ હે રંધાઈ ગઈ હે બધું, આવી જાઓ. હવે જો આ ટીપમાં હે એ ભરી લેવાનો છે આપણે ચેવડો.